CHANCHUPAT NEWSમાં હવે જુઓ પીઆઈ બીએચ શિંગરખિયા નાઓને બાતમી મળેલ કે પ્રભુભાઈ હરખાભાઈ કોળી રહે જોબાળા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર વાળો જોબાળા ગામની સીમમાં કરમડ ગામના માર્ગે આવેલ પોતાના કબજા ભોગવટાની વાડીમાં કપાસ જેવા પાકની આડમાં ગેરકાયદેસર ગાંજાના છોડનું વાવેતર કરેલ છે. આ ગાંજાના છોડ તેઓએ વેચાણ માટે વાવેલ, જે બાતમી મળતા તે આધારે હકીકતવાળી જગ્યાએ રેડ કરી આરોપી પાસેથી ગેરકાયદેસર લીલા ગાંજાના છોડ નંગ દસનો જથ્થો, જેનો વજન અઠ્ઠાવીસ કિલો છસો ગ્રામ, કિંમત રૂપિયા બે લાખ છ્યાસી હજાર સાથે એક ઈસમ જેનું નામ પ્રભુભાઈ હરખાભાઈ કોળીને પકડી પાડી કેસ શોધી કાઢી ધોરણસર અટક કરી ચુડા પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરાવેલ છે. આરોપી એક પ્રભુભાઈ હરખાભાઈ દલવાણિયા, જાતે તળપદા કોળી, ઉવ દશાંશ છ બે, ધંધો ખેતી, રહે જોબાળા, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર. આ કામગીરીમાં રોકાયેલ પોલીસ અધિકારી ની વિગત: પીઆઈ બીએચ શિંગરખિયા, પીએસઆઈ એન એ રાયમા, એએસઆઈ અનિરુદ્ધસિંહ તેમજ તેમની ટીમના મહિપતસિંહ, અનિલભાઈ નારણભાઈ, અરવિંદસિંહ દલુભા ઝાલા, અનિરુદ્ધસિંહ અભયસંગભાઈ ખેર, અમરકુમાર કનુભા, અનિરુદ્ધસિંહ ભરતસિંહ ઝાલા, બળદેવસંગ અમરસંગ ડોડિયા, મુનાભાઈ નાનજીભાઈ, વનરાજભાઈ મેરુભાઈ, કરશનભાઈ વાઘેલા, હસમુખભાઈ ભોપાભાઈ વસવેલિયા વગેરે આ કામગીરીમાં રોકાયેલ હતા. હવે જુઓ સુરેન્દ્રનગર ખાણ ખનીજ વિભાગ હરકતમાં આવતા સફેદ માટી અને લાખોના ખર્ચે બુરાયેલા કોલસાના કુવાઓ ફરીથી ચાલુ કરતા તંત્ર હરકતમાં આવતા અલગ અલગ રેડ કરી લાખોનો મુદ્દામાલ જપ્ત કરેલ છે. પ્રાપ્ત માહિતી મુજબ વહેલી સવારે બુસ્ટશાસ્ત્રી જે એસ વાઢેરની સૂચનાથી તપાસ ટીમ દ્વારા મૂળી સરા વિસ્તારમાં સફેદ માટી ખનીજના ગેરકાયદેસર વહન સબબ સઘન ચેકિંગ હાથ ધરેલ. તપાસ સમયે મોજે ગઢડા, તાલુકો મૂળી ખાતે સફેદ માટી ખનીજના ગેરકાયદેસર વહન સબબ નીચે મુજબના કુલ નવ ડમ્પર સીઝ કરવામાં આવેલ. એક જી જે તેર એ ડબલ્યુ સાત એક છ નવ, વાહન માલિક વિક્રમભાઈ રબારી, રહે મોરબી, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ. બે જી જે તેર એ એક્સ બે આઠ ચાર ત્રણ, વાહન માલિક મુકેશભાઈ જગાભાઈ સિહોરા, રહે સડલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. ત્રણ જી જે તેર એ એક્સ સાત ચાર સાત પાંચ, વાહન માલિક રણછોડભાઈ, રહે સાયલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. ચાર જી જે છત્રીસ વી નવ આઠ સાત બે, સંજયભાઈ જેસંગભાઈ, રહે હળવદ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. પાંચ જી જે તેર એ એક્સ ચાર સાત એક આઠ, વાહન માલિક કાનાભાઈ જોધભાઈ, રહે સડલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. છ જી જે તેર એ ડબલ્યુ નવ શૂન્ય પાંચ સાત, સાંગાભાઈ રાણાભાઈ, રહે દુધઈ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા.
સાત જી જે તેર એક્સ આઠ આઠ ચાર ત્રણ જહાભાઈ સામળાભાઈ રહે કલમાળ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. આઠ જી જે તેર એક્સ નવ એક પાંચ શૂન્ય હીરાભાઈ સંગ્રામભાઈ રહે સડલા, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. નવ જી જે તેર એ ડબલ્યુ છ ચાર સાત પાંચ વાઘાભાઈ મોતીભાઈ રહે દુધઈ, મુદ્દામાલ આશરે ત્રીસ લાખ રૂપિયા. કુલ મુદ્દામાલ આશરે કુલ બે દશાંશ સાત કરોડ રૂપિયા નો મુદ્દામાલ વાહનો સાથે જપ્ત કરતા ખનીજ માફિયાઓમાં દોડધામ મચી ગઈ છે. વિગતે જોવા ચંચુપાત ન્યૂઝને સબસ્ક્રાઇબ, લાઇક અને શેર કરો અને મોકલી આપો આપને આસપાસ બનતી ઘટનાના વિડીયો, ફોટોગ્રાફ અને વિગત અમારા નંબર ઉપર અને જુઓ આપના મોકલેલા એક્સક્લુઝિવ સમાચાર.